કલાલીમાં કાર ચાલક અને બાઈક ચાલક વચ્ચે અકસ્માત. વડોદરામાં વધી રહેલા અકસ્માત વચ્ચે કલાલી વિસ્તારના આંતરિક રોડ પર અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઈક વચ્ચે અકસ્માતમાં યુવાનને ઈજાઓ થઈ હતી. અકસ્માતને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. બાઈક ચાલક સ્પીડમાં હોવાનું નજરે જોતા લોકો ચર્ચા કરી રહ્યા છે.
સ્પીડ બ્રેકર હોવા છતાં બી આટલી સ્પીડમાં ઠોકાયો છે માણસ.
માથે પેલી બાજુ, માથે પેલી બાજુ, માથે પેલી બાજુ ભાઈ, માથે પેલી બાજુ, માથે પેલી બાજુ ફેરો, માથે.
કાલથી લઈ લો, તમે એક લઈ લો યાર, નજીક દવાખાનું છે યાર.
લા ફટાફટ લઈ લે, લઈ લો ને યાર તમે.
કલાલી શોપમાં જાઓ, કલાલી શોપમાં, કલાલી શોપમાં જાઓ.